જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હમણાં તમે જોયું હશે કે પેન ટુ પોઈન્ટ ઝીરો છે એ ઘણું બધું ચર્ચામાં છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે પાન ટુ પોઈન્ટ ઝીરો જે છે એ શું છે. સરકારે જે છે એ નવું બહાર પાડ્યું છે. Pan card two point zero જે પ્રોજેક્ટ છે એને મંજૂરી આપી છે અને હવે જે નવું પાન કાર્ડ છે એ ક્યુઆર કોડ સાથેનું આવશે. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે શું આપણું નકામું જે પાન કાર્ડ છે અત્યારે એ નકામું થઈ જશે અને તમે તમારા પાન કાર્ડને કેવી રીતે અપડેટ કરી શકશો. પહેલાં તો આપણે વાત કરીએ તો પાન કાર્ડ શું છે. તો પાન કાર્ડ જે છે એ પરમેનન્ટ અકાઉન્ટ નંબર કે દસ આંકડાનો જે આલ્ફામેટ્રિક પુરાવો છે, જે આવકવેરા વિભાગ છે એના દ્વારા જારી કરવામાં આવે છે. પાન નંબર દ્વારા આવકવેરા વિભાગ કોઈપણ વ્યક્તિના ઓનલાઈન અથવા તો નાણાકીય વ્યવહારો છે એના ઉપર નજર રાખે છે. હવે પાન કાર્ડ એટલે શું? હવે દસ ડિજિટનો ખાસ નંબર, પાન કાર્ડ નંબર જે છે એ દસ ડિજિટનો એક ખાસ નંબર હોય છે. આ નંબરના પ્રથમ ત્રણ નંબર જે છે એ અંગ્રેજીના લેટર હોય છે. ડબલ એથી લઈ અને ટ્રિપલ ઝેડ સુધીના કોઈ પણ લેટર હોઈ શકે છે. તાજેતરની સિરીઝના હિસાબે એ નક્કી કરવામાં આવે છે કે આ નંબર ડિપાર્ટમેન્ટ પોતાના હિસાબે નક્કી કરે છે અને પાન કાર્ડ નંબરનો ચોથો ડિજિટ પણ અંગ્રેજીનો એક લેટર હોય છે અને પાન કાર્ડ ધારકનું સ્ટેટસ દર્શાવે છે. આની અંદર આપણે વાત કરીએ તો પી એટલે કે એકલ વ્યક્તિ, એફ એટલે ફર્મ, સી એટલે કંપની, એ એટલે કે એસોસિએશન, ટી ટ્રસ્ટ, એચ એટલે કે હિન્દુ ડિવિડન્ડ ફેમિલી, બી એટલે કે body of the individual, L એટલે કે લોકલ, જે એટલે કે આર્ટિફિશિયલ જ્યુડિશિયલ પર્સન અને જી એટલે કે ગવર્મેન્ટ. તો પેન કાર્ડ જે છે એ આ નંબર ઉપરથી તમે જાણી શકો છો કે આ એકલ વ્યક્તિનો છે, ફર્મનો છે કે કંપનીનો છે. હવે કેન્દ્રીય કેબિનેટે પેન કાર્ડ જે છે એને અપગ્રેડ કરવા માટે પેન ટુ પોઈન્ટ ઝીરો જે પ્રોજેક્ટ છે એને મંજૂરી આપી છે અને પેન એટલે કે પરમનન્ટ અકાઉન્ટ નંબર કાર્ડ જે છે હવે ક્યુઆર કોડ સાથે જાહેર કરવામાં આવશે. આવી સ્થિતિમાં ઘણા બધા સવાલો છે ઊભા થાય છે કે જૂના પાન કાર્ડ તમને ક્યુઆર કોડ સાથે નવું પાન કાર્ડ છે એ કેવી રીતે મળશે? આના માટે શું ફરીથી અરજી કરવી પડશે કે તેના માટે કોઈ પૈસા ચૂકવવાની જરૂર પડશે? હવે કેન્દ્રીય કેબિનેટે પાન કાર્ડને અપડેટ કરવા માટે જે પેન ટુ પોઈન્ટ ઝીરોને મંજૂરી આપી છે એનાથી ઘણા બધા લોકોને ઘણું બધું પ્રશ્ન છે ઊભા થાય છે કે નવું પેન કાર્ડ છે એ કેવી રીતે આવશે. એટલે કે હવે તમને એક નવું પેન કાર્ડ છે આપવામાં આવશે અને હાલના પેન કાર્ડ કાર્ડ ધારકોએ કંઈ પણ બદલવાની કે નવા કાર્ડમાં અરજી કરવાની જરૂર છે એ નહીં રહે. તમારું હાલનું પાન કાર્ડ છે એ આપોઆપ અપગ્રેડ થઈ જશે.
હવે નવા પાન કાર્ડની અંદર શું શું સુવિધા હશે? તો કે નવું જે પાન કાર્ડ છે એની અંદર ક્યુઆર કોડ જેવો ફીચર હશે અને સરકારનો જે હેતુ છે ડિજિટલ ઇન્ડિયા હેઠળ Pan two point zero project છે એ લાવવાનો છે. આ સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમ માટે પેનને એક કોમન આઈડેન્ટિટી છે બનાવવામાં આવશે અને ક્યુઆર કોડવાળા નવા પાન કાર્ડથી ટેક્સ ભરવો, કંપનીનું રજિસ્ટ્રેશન કરાવવું, બેંકની અંદર ખાતું ખોલાવવું વગેરે જે કામ છે એ સરળ બની જશે. તો આ પ્રશ્ન છે કે શું આપણું હાલનું જે પાન કાર્ડ છે બંધ થઈ જશે? તો જૂના જે પાન કાર્ડ છે એને અપગ્રેડ કરાવવા કે નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ ફેરફાર છે નહીં થાય, એટલે કે તમારું જે પેન નંબર છે એ એનો એ જ રહેશે. જો પેન નંબર એનો એ જ રહેવાનો હોય તો સ્પષ્ટ છે કે જૂના કાર્ડ બેકાર થવાનો કોઈ સવાલ છે એ નથી. જૂના કાર્ડ અમાન્ય ગણાશે નહીં, એટલે કે જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ પહોંચી ન જાય ત્યાં સુધી તમે તમારા જૂના કાર્ડનો ઉપયોગ છે એ કરી શકો છો. હવે નવું પાન કાર્ડ કઈ રીતે આવશે? તો કે હાલના પાન કાર્ડ ધારકોએ નવા કાર્ડ માટે ક્યાંય અરજી કરવાની જરૂર નથી કે ન તો તેના માટે કોઈ પણ ફોર્મ પણ ભરવું પડશે. નવું પાન કાર્ડ છે એ સીધું તમારા ઘર ઉપર ડિલિવરી કરવામાં આવશે. અને આપણે વાત કરીએ તો દેશની અંદર અઠ્યોતેર કરોડ લોકો જે છે એ પાન કાર્ડ ઇસ્યુ ઓલરેડી કરેલા છે અને તેમના નવા પાન કાર્ડ છે એ તમામને એના એડ્રેસ ઉપર સરકાર પહોંચાડશે. ફીની આપણે વાત કરીએ તો પેન કાર્ડ માટે તમારે અત્યારે કોઈ પણ પૈસા છે ખર્ચવાની જરૂર નથી. સરકાર સીધું જ તમારું એડ્રેસ છે એના ઉપર ક્યુઆર કોડવાળા નવા પેન કાર્ડ છે મોકલી આવશે, એટલે કે આના માટે કોઈ અરજી કરવાની ઝંઝટ નથી અને પૈસા પણ ખર્ચવાની ઝંઝટ નથી. ફીની આપણે વાત કરીએ તો ફી પણ આના માટે કંઈ પણ ભરવાની નથી. હવે નવા પેન કાર્ડની જરૂર શું કામ પડી? આપણે વાત કરીએ તો અત્યાર સુધી પાન કાર્ડ ઓપરેટ કરવા માટે જે સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવતો તે દસથી પંદર વર્ષ જૂનું છે. આની અંદર ઘણી બધી સમસ્યાનો સામનો છે કરવો પડે છે અને નવી સિસ્ટમ હેઠળ પાન કાર્ડ સંબંધિત તમામ વ્યવસ્થાઓ ડિજિટલ રીતે કરવામાં આવશે, જેથી ફરિયાદનો સમયસર નિકાલ છે એ થઈ શકશે. આની આપણે વાત કરીએ તો નવી સિસ્ટમનો હેતુ છે હાલની પેન ટેન જે સિસ્ટમ છે એને અપગ્રેડ કરવાનો છે. કોર અને નોન કોર પાન ટાન પ્રવૃત્તિ અને પાન વેરિફિકેશન સેવાને એકીકૃત કરવાનો છે. આપણે આના ફાયદાની વાત કરીએ તો ડેટા સુરક્ષિત કરવા માટે પાન ડેટા વોલ્ટ સિસ્ટમ કરવામાં આવી છે. એક સંકલિત પોર્ટલ હોવાને કારણે અન્ય પોર્ટલની મુલાકાત લેવાની જરૂરિયાત છે એ દૂર થશે. આ જે છે આનો ફાયદો છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.